નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડા તાલુકાના મોટી વાવ પંચાયત ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં આજરોજ વર્ષ 2024-25માં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન જિલ્લા પંચાયત સદસ્ય શ્રી છત્રસિંહ કે મેડા, લીમખેડા તાલુકા સભ્ય શ્રી બળવંતભાઈ સબુરભાઈ અને પ્રવીણભાઈ ડી ડામોર સીઆરસીની હાજરીમાં આંગણવાડીના બાળકોને રમકડા આપી અને શાળાના 1થી 5 ધોરણના બાળકોને નોટ, ચોપડા, પુસ્તકો, સ્કૂલ બેગ અને ચોકલેટો આપી અને વર્ષ 2024-25માં પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી રતનસિંહ બાબુભાઈ બારિયા તેમજ શાળાના શિક્ષક સ્ટાફ અને બાળકોના વાલીઓ તેમજ ગ્રામજનોની હાજરીમાં શિક્ષણને આગળ લઈ જવા માટે અને અલગ અલગ યોજનાઓ દ્વારા બાળકોને મળતી શિષ્યવૃત્તિ યોજનાની ગ્રામજનોને માહિતી આપી. શાળાના આચાર્ય શ્રી રતનસિંહ બાબુભાઈ બારિયાએ ગ્રામજનો તેમજ શાળાના બાળકોને માહિતી આપી હતી. દાહોદ જિલ્લાના અવનવા સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. સંવાદદાતા જસુભાઈ ગણાવાની સાથે ચેતનાબેન ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ધામધૂમથી યોજવામાં આવ્યું.
બીજું કઈ સોલ્યુશન કરવું પડે તો એ થાય.
એમાં આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો અને બાલવાટિકાના બાળકોને કીટ આપીને, ઇનામ આપીને એમને ખૂબ ધામધૂમથી પ્રવેશ આપવામાં આવ્યો છે. એનું શિક્ષણ વાતાવરણ પણ ખૂબ આહલાદક, ઉમંગભર્યું જોવા મળેલ છે. ગામના સરપંચ શ્રી, મોટી પાટીપાલ જિલ્લા સભ્ય શ્રી સી કે મેળા સાહેબ, તાલુકા સભ્ય શ્રી બળવંતભાઈ આ કાર્યક્રમ અહીંયા ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને એકદમ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ.